નમસ્કાર ખેડૂત મિત્રો, હું યશ ડોબરિયા, પ્રાઇમ એગ્રીકેરમાંથી ગોંડલ. આપણે આજ વાત કરવાની છે સુપીક સોઇલ વિશે. મેં તમને આખો આપણો મોટો વિડીયો છે, એમાં શું શું એના ફાયદા થાય એ બધું તમને સમજાવેલું છે. પણ તમે ઘણા ખેડૂત મિત્રોએ વાપરેલું પણ છે અને ઘણા ખેડૂત મિત્રોએ નથી વાપર્યું અને એને ખ્યાલ નથી કે આના કેવા રિઝલ્ટ આવે છે. અત્યારે પહેલા શરૂઆતમાં સારા રિઝલ્ટ આવે કે છેલ્લે સારા રિઝલ્ટ આવે. તો જુઓ, એક ખેડૂત મિત્રોને આપણે ડુંગળીમાં જ સ્ટાર્ટિંગમાં જ આપેલું હતું. જો આ વિડીયો જુઓ, આ વિડીયોમાં આપણે વચના ક્યારામાં આપણે આપેલું નથી, તો એમાં જુઓ કેટલો ફરક પડે છે. બાજુના બંનેમાં આપેલું છે અને વચ્ચેના ક્યારામાં જ આપણે આમાં છંટકાવેલું પાયેલું નથી, તો કેટલો ફેર પડે છે. તો જે કોઈ ખેડૂત મિત્રોને અત્યારે ડુંગળી કે લસણ હોય અને જ્યારે એનો ઉપાડવાનો સમય થાય, એટલે છેલ્લું પણ આપણે 15-20 દિવસ પહેલા પાય, ત્યારે અવશ્ય અને અવશ્ય સુપીક સોઇલનો ઉપયોગ કરો, જેથી તમારી જમીન પોચી થઈ જાય અને તમારે ડુંગળી કે લસણ ઉપાડવામાં બહુ સહેલાઈ રહે. અથવા તો તમે આ ચણા, ધાણા, જીરું કે કોઈ પણ પાક હોય, તમે કોઈ પણ પાકમાં વાપરી શકો છો. આના ખૂબ સારા પરિણામ મળે છે. તો જે કોઈ ખેડૂત મિત્રોને સુપીક સોઇલ જોતું હોય તો પ્રાઇમ એગ્રીકેર ગોંડલનો સંપર્ક કરે. અસ્તુ.